બધા મિત્રોને GUJARAT FARMER ગુજરાત ખેડૂત ચેનલ વતી આપ સૌનું મારા રામ રામ. વિડીયોની શરૂઆત કરીએ તે પહેલાં કોઈ મિત્રને આપણી ચેનલ પર પોતાના વાહનની જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 92653 93650. આની ઉપર ઉપર લખેલી બધી વિગત તમારે મોકલવાની રહેશે. નંબર 1 ઉપર મોડલ 2012-13નું મહિન્દ્રાનું ટર્બો tractor છે. મહિન્દ્રા ટર્બો ફર્સ્ટ ઓનર છે, વન ઓનર, અને ભાઈને વેચવાનું છે. tractor પાવરફુલ કન્ડિશનમાં છે. 40 HPનું આ tractor આવે છે. આગળના બંને ટાયર ભાઈએ બ્રાન્ડ ન્યૂ નાખેલા છે. બેટરી પણ નવી નાખેલી છે ટ્રેક્ટરમાં. સરપંચ મોડલમાં tractor છે, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. આગળના ટાયર નવા નાખેલા છે, બ્રાન્ડ ન્યૂ ટાયર છે. કન્ડિશન ટ્રેક્ટરની ખૂબ સારી, જેન્યુન tractor છે, સાચવેલું છે, ઘરારું tractor છે, જેના ફોટા જોઈ શકો છો. તો જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા ટર્બો tractor 40 HPનું, તો તમે મુલાકાત કરી શકો છો ભાઈની. કિંમત ભાઈ રાખેલી છે 2,30,000 રૂપિયા, તેમાં ફેરફાર પણ કરી આપશે. અને જોવા મળશે જિલ્લો અમરેલી પ્રોપરમાં શૈલેષભાઈ અને દકુભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં એક ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ toofan છે, જે મોડલ 2005નું છે. ફોર્જ કંપનીનું toofan છે, 2005નું મોડલ છે અને આ toofan ભાઈને વેચવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં toofan ગાડી છે તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. ચારે ચાર ટાયર સારા છે, બોડી કેબિન સારા છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી બોડીમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન toofan car છે ફોર્જ કંપનીની. તો જે કોઈ પણ મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ ફોર્જની toofan, તો આની કિંમત ભાઈ રાખેલી છે 2,60,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. જોવા મળશે જિલ્લો સુરેન્દ્રનગર, તાલુકો લીંબડી, સુરેશભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 2 ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ ફોર્જ toofan વિશે મેળવી શકો છો. ત્યારબાદ wegonR ગાડી છે, મોડલ 2014નું છે. મારુતિ સુઝુકી કંપનીની wegonR 2014 model છે, સેકન્ડ ઓનર ગાડી છે, ટુ ઓનર, અને ઇન્ટિરિયર ખૂબ સારું છે અંદરનું, લુકવાઇઝ ખૂબ સારી છે ગાડી. સીએનજી પ્લસ પેટ્રોલમાં ગાડી છે, મ્યુઝિક સિસ્ટમ ચાલુ છે, પાવર વિન્ડો છે, વીમો ચાલુ છે ગાડીમાં, GJ 5 passing ગાડી છે. ચારે ચાર ટાયર ખૂબ સારા છે, ચાર ચાર પાવર વિન્ડો છે ગાડીમાં, લુકવાઇઝ પણ ગાડી ખૂબ સારી છે, એસી રનિંગ કન્ડિશનમાં છે. તો જે કોઈ પણ અમારા મિત્રને આ 2014 મોડલ મારુતિ સુઝુકી wegonR car ખરીદવાની ઈચ્છા હોય તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. ગાડી ખૂબ સારી છે, સાચવેલી છે અને કિંમત આ ગાડીની ભાઈ રાખેલી છે 2,65,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને ગાડી જોવા મળશે જિલ્લો અમરેલી, તાલુકો કુકાવાવ, ગામ મેઘા પીપળિયા. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 3 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ farmtrac મોડલ 2002નું છે. farmtrac 45 tractor છે, 2002નું મોડલ છે, જેનો તમે વીડિયો આપણી ચેનલ પર જોઈ શકો છો. કમ્પ્લીટ રનિંગ કન્ડિશન અને ફર્સ્ટ ઓનર tractor છે આ.
ટાયર ચારે ચાર સારા છે, એન્જિન લાઇન ખૂબ સારી છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. સાચવેલું અને ઘર ખેતીમાં જ ચાલેલું tractor છે અને સાથે જે પાવડો છે તે નથી દેવાનો. સાથે ઓજારમાં દાંતી છે જે આપણે આગળ જોશું. જે ટ્રેક્ટરમાં અત્યારે લગાડેલો પાવડો છે, રેવલ પાવડો, તે નથી આપવાનો, તે tractor સાથે નથી આપવાનો. હાઇડ્રોલિક કમ્પ્લીટ રનિંગ કન્ડિશન છે, ચારે ચાર ટાયર રનિંગ કન્ડિશન છે, એન્જિન લાઇન ખૂબ સારી છે, ઓઇલ નથી ફેંકી રહ્યું tractor, ધવાડો નથી કાઢી રહ્યું, રનિંગ કન્ડિશનમાં tractor છે. ફાર્મટ્રેક કંપનીનું 45, જેના તમે વીડિયો જોઈ શકો છો આપણી ચેનલ પર. અને સાથે દાંતી છે, આ દાંતી ભાઈને આપવાની છે 9 દાંતી. અને આ 9 દાંતી અને ટ્રેક્ટરની કિંમત ભાઈ રાખેલી છે 2,25,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. tractor જોવા મળશે જિલ્લો બનાસકાંઠા, તાલુકો ડીસા, ગામ કંસારી, કલ્પેશભાઈ પાસે, જેમના નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં 4 ઉપર આપણે આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ વેગોનાર મોડલ 2005નું છે, મારુતિ સુઝુકી કંપનીની વેગોનાર 2005 મોડલ ગાડી, એન્જિન બનાવેલું છે ભાઈ જનરલ આ વેગોનાર ગાડીમાં, અને ગાડી પણ ખૂબ સારી છે. સીએનજી પ્લસ પેટ્રોલ છે અને અત્યારે એક પણ રૂપિયાનો ખર્ચો નથી, ટોટલી કામ કરાવેલું છે, બધું ચાલુ છે ગાડીમાં. 1,10,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો બોટાદ, તાલુકો ગઢડા, ગિરીશભાઈ પાસે તમને આ ગાડી જોવા મળી જશે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 5 ઉપર આપણે ગિરીશભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2016નું મહિન્દ્રા યુવો tractor છે, 2016નું મોડલ છે અને આ મહિન્દ્રા યુવો ભાઈને વેચવાનું છે, સેલ કરવાનું છે. સાઇડ ગિયર tractor, ચારે ચાર tyre best condition, company fitting, company કન્ડિશનમાં tractor છે, વધુ ચાલેલું પણ નથી, સાચવેલું tractor છે આ, જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો વીડિયો. મહિન્દ્રા કંપનીનું યુવો કમ્પ્લીટ રનિંગ કન્ડિશન tractor, સાચવેલું tractor, એક પણ રૂપિયાનો ખર્ચો નથી, કંપની ફિટિંગ કંપની કન્ડિશનમાં tractor છે, વધુ ચાલેલું પણ નથી, જેના તમે ફોટા જોઈ શકો છો. કંપનીના ટાયર છે હજી, હાઇડ્રોલિક ગેરબોક્સ એન્જિન બધું કંપની ફિટિંગ છે. tractor સાઇડ ગેર આવે છે, ન્યૂ મોડલ છે મહિન્દ્રા યુવો. જે કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય આ મહિન્દ્રા યુવો 575 ડીઆઈ tractor new model, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. tractor ખૂબ સારું છે, 575 મોડલમાં છે અને કોઈ પણ ખરાબી નથી. કિંમત ભાઈ રાખેલી છે આ ટ્રેક્ટરની 5,10,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને tractor તમને જોવા મળશે જિલ્લો મોરબી, તાલુકો હળવદ, પ્રફુલભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 6 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી આ tractor વિશે મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, માર્ટિન કંપનીનું મોડલ 2020-21નું થ્રેચર છે, જે ભાઈને વેચવાનું છે.
માર્ટિન કંપનીનું છે અને રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે, જેના ફોટા જોઈ શકો છો તમે. તો જો કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય આ માર્ટિનનું થ્રેચર, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. 2020-21 મોડલ છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. અને કિંમત આ માર્ટિન થ્રેચરની ભાઈ 1,62,000 રૂપિયા રાખેલી છે, તેમાં ફેરફાર કરી આપશે. અને આજ ભાઈ આગળ મોડલ 2018નું થ્રેચર છે, તે પણ ભાઈને વેચવાનું છે. 2018 મોડલ, જેનો પણ તમે વિડીયો આપણી ચેનલ પર જોઈ શકો છો. આ થ્રેચર પણ કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં છે. 2018માં ભાઈ લીધેલું છે. ટાયર બંને ન્યૂ ટાઈપના છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. રનિંગ કન્ડિશનમાં આ થ્રેચર છે, જેનો વિડીયો તમે જોઈ શકો છો આપણી ચેનલ પર. 85,000 રૂપિયા કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. બંને થ્રેચર જોવા મળશે જિલ્લો પાટણ, તાલુકો સરસ્વતી, ગામ જંગરાલ. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 7 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી માર્ટિન થ્રેચરો વિશે મેળવી શકો છો. ત્યારબાદ મોડલ 2016 હીરો કંપનીનું સ્પ્લેન્ડર બાઇક છે. 2016નું મોડલ છે, ફર્સ્ટ ઓનર બાઇક છે, ભાઈને વેચવાનું છે. સાચવેલું બાઇક છે, કંપની ફિટિંગ છે, એક પણ રૂપિયાનો ખર્ચો નથી બાઇકમાં તેમ ભાઈનું માલિકનું કહેવાનું છે. જેના તમે ફોટા આપણી ચેનલ પર જોઈ શકો છો. હીરો કંપનીનું સ્પ્લેન્ડર પ્લસ બાઇક, જે કોઈ પણ મારા ભાઈને ખરીદવાની ઈચ્છા હોય, મારા મિત્રને આ Hero Splendor plus GJ 4 passing bike, તો તમે જરૂરથી ભાઈની મુલાકાત કરી શકો છો. કિંમત આ Hero Splendor plus black and silver combination mag wheel બાઇકની ભાઈ રાખેલી છે 45,000 રૂપિયા, તેમાં ફેરફાર કરી આપશે. અને બાઇક તમને જોવા મળશે જિલ્લો ભાવનગર, તાલુકો ઉમરાળા, ગામ ઘોડા જંકશન, મનહરભાઈ પાસે. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 8 ઉપર આપણે મનહરભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી કોલ કરી વધુની માહિતી મેળવી શકો છો. ત્યારબાદ થ્રેચર છે, માર્ટિન કંપનીનું મોડલ 2018-19નું છે અને ભાઈને વેચવાનું છે. 2018-19નું 2.5નું આ માર્ટિન કંપનીનું થ્રેચર છે, જેના ફોટા જોઈ શકો છો આપણી ચેનલ ઉપર. ટાયર બંને નવા નાખેલા છે ભાઈ આ થ્રેચરમાં અને કમ્પ્લીટ રનિંગ કન્ડિશનમાં થ્રેચર છે. 18-19નું મોડલ છે. તો જો કોઈ પણ મારા ભાઈને, મારા મિત્રને ખરીદવાની ઈચ્છા હોય, 1,45,000 રૂપિયા ભાઈ કિંમત રાખેલી છે, ફેરફાર કરી આપશે. જિલ્લો કચ્છ, તાલુકો રાપર. ડિસ્ક્રિપ્શન બોક્સમાં નંબર 9 ઉપર આપણે ભાઈને મોબાઈલ નંબર આપેલા છે, તો ત્યાંથી તમે કોલ કરી વધુની માહિતી આ માર્ટિન કંપનીના થ્રેચર વિશે મેળવી શકો છો.
ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી નંબર મેળવવા માટે જે વિડીયોની નીચે લખેલું હોય છે તેની નીચે મોર કરીને ઓપ્શન હોય છે, જે તમે જોઈ શકો છો. આની ઉપર માત્ર તમારે ટચ કરવાનું છે, જેનાથી બધા ડિસ્ક્રિપ્શનના નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર કોઈ મિત્રને જાહેરાત દર્શાવવાની હોય તો આપણે આપણા વોટ્સએપ નંબર આપેલા છે 9265393650. આની ઉપર આ બધી વિગત મોકલવાની રહેશે. અને હજી સુધી જે કોઈ મિત્રોએ આપણી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો નીચે બ્લેક કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને ટચ કરી સબસ્ક્રાઈબ કરી લ્યો અને સાથે બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને આપણે કોઈપણ વાહન અથવા અન્ય વિગતનો વિડીયો અપલોડ કરીએ તો તમને સીધી નોટિફિકેશન મળી રહે. અને આપણી ચેનલ ઉપરથી કોઈપણ વાહન અથવા વસ્તુની ખરીદી કરો તો પૂરી જાંચ પડતાલ કર્યા બાદ કરજો. ચેનલ ફક્ત માહિતી અને એડવર્ટાઇઝિંગ માટેની છે, તો વાહન કે અન્ય વસ્તુમાં ચેનલની કોઈપણ જવાબદારી રહેશે નહીં.